અને ઘરે ઘરે શિવલિંગ ગલીએ ગલીએ ફેરવી આખા સમાજને આશીર્વાદ આપવા માટે આપણા પરમ પૂજ્ય જયરામગીરી બાપુ. અને મેં તો કેદારનાથમાં જોયું છે સાહેબ, અમે તો આટલું બધું ઓઢ્યું હતું તો ઠંડીમાં રહેવાતું નહોતું બાપા. અને તમે જે સ્થિતિમાં ફરતા હતા અને એને હસતા મોઢે ભૂખ્યા તરસ્યા અને આટલું બધું કષ્ટ વેઠીને આટલા બરફમાં આટલા ઠંડીમાં, હું તો ચાર દિવસ પાંચ દિવસ એમના જોડે હતો, મેં જોયું છે. અને જો કે આપણું તો કામ જ નહીં, પણ બાપાએ મને જબરજસ્ત એમ કીધું હતું કે આવવું જ પડશે, નહીં ચાલે. હું તો હરિદ્વાર સુધી ગયો હતો, પણ કે ભાઈ ઉપર તો દર્શન કરવા આવવું જ પડશે. પણ એ એવી રીતે ફરતા હતા જ્યારે ભોળિયો નાથ આપોઆપ એની મસ્તીમાં એના આનંદમાં એની જગ્યા ઉપર મોજ કરતો હોય સાહેબ, એ રીતે બાપુને હસતા મોઢે એ રીતે એ સ્થિતિમાં અમે બધા થાકતા હતા, પણ એમને આટલો થાક અને આજે નથી જુઓ. એટલે એમને આખા સમાજ માટે માગણી માગી, પણ આપણે બધાએ એમના માટે તમારી ફરમાઈશ છે ને એમના માટે ગાવું હોય. મારા ગુરુને રામ હાચવી તું રાખજે. હા બાપુ, એ દુઆ કરું દીન રાત, એ દુઆ કરું દીન રાત, મારા ગુરુને રામ હાચવી તું રાખજે. એ મારી ભોળી સમાજને હાચવીને રાખ.